સમગ્ર દેશભરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પંડાલોમાં દુંદાળા દેવની સ્થાપના કરવામાં આવી રહી છે. રાજકોટમાં જુદા જુદા સ્થળોએ ગણેશજીનું આયોજન કરવામાં આવ્યું. ભાજપ દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડમાં ગણપતિ મંગળ મહોત્સવનું આયોજન થયું, તો મેયર બંગલાથી ધામધૂમપૂર્વક દુંદાળા દેવને રેસકોર્સ મેદાનમાં લઈ જવાયા. ભાજપ સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યો ઉપસ્થિત રહેશે. સ્વદેશી હમારા સ્વાભિમાન હી ભારત કી પહેચાનના બોર્ડ લાગ્યા છે.
અઢારમું વર્ષ છે. બધા જ કાર્યકર્તાઓ, જૂના કાર્યકર્તાઓ એવા છે કે જે અઢાર અઢાર વર્ષથી આ કાર્યક્રમોમાં જોડાયેલા છે. એનું ભવ્ય આયોજન અમે કરેલું છે. આ કાર્યક્રમોમાં વિવિધ બહેનો માટે વિવિધ સ્પર્ધાઓ રાખેલી છે, બાળકો માટે પણ ચિત્ર સ્પર્ધા રાખેલી છે. એક ખૂબ જ પ્રખ્યાત અમારી સ્પર્ધા છે ઓપન ઓપન સૌરાષ્ટ્ર લાડુ જમણ સ્પર્ધા, એનું પણ આયોજન થશે. સાથે સેવાના કાર્યમાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. એ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમોમાં જોઈએ તો સાઈરામ દવેનો હસાયરો રાખવામાં આવેલો છે, શ્રીનાથજીની ઝાંખી રાખવામાં આવેલી છે, ડાયરાના સુપ્રસિદ્ધ કલાકાર રાજભા ગઢવીનો ડાયરો પણ રાખવામાં આવેલો છે, એક દેશભક્તિના ગીતનો કાર્યક્રમ જાગો હિન્દુસ્તાની પણ રાખવામાં આવેલો છે.